વડોદરા મુજમહુડા વિસ્તારના રહીશો દ્વારા અકોટા સબ ડિવિઝન ખાતે પહોંચી સ્માર્ટ મીટરના લીધે વધારે બિલ આવવાના મુદ્દા સાથે ભારે સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. વડોદરા મુજમહુડા ગામના રહીશો સ્માર્ટ મીટરના લીધે વધારે બિલ આવતા આજે બેનરો સાથે મહિલાઓએ પણ ભારે સૂત્રોચ્ચાર કર્યા. અહીંયા કોઈ પણ અધિકારી જવાબ નહીં આપતા મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે ખુરશી પર બેસેલા મૂંગાની જેમ જ બેસી રહ્યા તેવા દ્રશ્યો પણ નજરે જોવા મળ્યા હતા. ભારે આક્રોશ સાથે રજૂઆત કરી, અમને સ્માર્ટ મીટરો નથી જોઈતા, અમારા જૂના મીટરો અમને પાછા લગાડી આપો. ત્યારે ઘટના સ્થળ પર વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર પહોંચ્યા, જ્યાં સ્માર્ટ મીટરના અધિકારીઓ બેઠા હતા તેઓને રહીશોએ બહાર કાઢ્યા અને તેઓ દોડતા નજરે જોવા મળ્યા હતા.
અમે મુજમહુડા ગામથી આવ્યા છે અને અમે લાઇટ બિલ માટે આવ્યા છે. અમારા પંદર દિવસનું લાઇટ બિલ અમારું ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ આવ્યું છે. અમારી પાસે આવું ડબલું હોય, અમે ઓનલાઈન નહીં આવડતું.
પહેલાં કેટલું બિલ આવતું હતું ને હમણાં?
પહેલાં અમારું પંદરસો કે બારસો રૂપિયા જ બિલ આવતું હતું બે મહિનાનું. આ તો પંદર દિવસનું અમારું ત્રણ ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ આવ્યું. છોકરાને ભણાવીએ કે પછી લાઇટ બિલ ભરીએ અમે?
અમારું એવું જ કહેવું છે કે આ અમારા જે જૂના મીટર હતા અમને પાછા આપવામાં આવે અને એમના નવા સ્માર્ટ મીટર સ્માર્ટ લોકોને આપે. અમારે સ્માર્ટ મીટરની કોઈ જરૂર નહીં. અમે આ ગરીબ જનતા છે અને સ્લમ વિસ્તારના લોકો છે, રોજ લાઈન રોજ કમાનાર લોકો, અને લોકો પાસે પેલા સ્માર્ટફોન પણ નથી, તો સ્માર્ટ મીટરની અમારે કોઈ જરૂર નહીં. એકથી પંદર તારીખમાં મેં સાત હજાર રૂપિયા બિલ ભર્યું છે, તે છતાં બસો સત્તાણું રૂપિયા માઇનસ બતાવે છે. અમે કમાઈને લાઇટ બિલ જ ભરીએ કે છોકરા છરીએ ભણાવીએ કે શું કરીએ, અમને તો કંઈ સમજણ નથી પડતી. એક એક બેનને પૂછ્યો, બધા બંગલે કામ કરીને વાસણ ઘસીને કપડાં ધોઈને પૈસા લાઈન મીટર ભરે છે.
અધિકારીઓ કોઈ જવાબ નહીં આપતા.
અધિકારીઓ કોઈ આવેદનપત્ર લેવા પણ અધિકારી તૈયાર નથી. અમે કંઈ ઝઘડો કરવા નથી આવ્યા, અમે અમારી રજૂઆત કરવા અને આવેદનપત્ર જ આપવા છે. કે અંદર બેઠા ઓફિસરો ફોન પર ચોટેલા છે, કોઈ કશું કોઈ પણ પ્રકારનો જવાબ આપવા તૈયાર જ નહીં.